અમારી સંસ્થા રાજ રાજેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટનો ચૌદમો સમારંભ છે. અમારા સમારંભની અંદર આશરે ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થીઓમાં ભાગ લેવાના છે. નારી રત્ન એવોર્ડ છે, તેમજ અમારા સંસ્થાના અધ્યક્ષ સ્થાપક શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ પ્રમુખ છે, મહામંત્રી ધીરુભાઈ મહેતા છે અને અમારી સંસ્થાના ઉપપ્રમુખ જતીનભાઈ ભરાડ છે. આ ચૌદમો અમે નારી રત્ન એવોર્ડ તેમજ વિદ્યાર્થી સત્કાર સમારંભ યોજવા જઈ રહ્યા છીએ. અમારું સ્થળ છે engineering hall, Bhaktinagar station, railway સ્ટેશનની બાજુમાં છે અને આશરે સાડા ત્રણસો વિદ્યાર્થીઓ જેવા આમાં સામેલ છે અને એન્ટ્રી અમે સ્વીકારવાની ચાલુ કરી દીધી છે. તેમજ સાથે સાથે અમારે શિક્ષકોનો સેમિનાર પણ રાખેલો છે. આજના સમયમાં શિક્ષણને મહત્ત્વ આપવું જોઈએ, એ માટે શિક્ષકને ઉત્તેજિત કરવા માટે, પ્રોત્સાહન કરવા માટે અમે સેમિનાર રાખ્યો છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.